અહંકાર માણસને પોતાની ઊંચાઈ દેખાડે છે પણ બીજાની ઊંચાઈ છુપાવે છે ઈગો મેક્સ અ પર્સન સી હિઝ ઓન હાઇટ બટ હાઇડ્સ ધ હાઇટ ઓફ અધર્સ તમારું સુખ બીજાને નુકસાન પહોંચાડીને મળતું હોય તો એ સુખ નહીં પાપ છે ઇફ યોર હેપીનેસ ઇઝ અચીવડ બાય હાર્મિંગ અધર્સ દેન ઇટ ઇઝ નોટ હેપીનેસ બટ અ સિન મનનું શાંતિમય સ્થાન તમારા વિચારોથી બને છે નહીં કે બહારના વાતાવરણથી ધ પીસફુલ પ્લેસ ઓફ માઇન્ડ ઇઝ નોટ ક્રિએટેડ બાય યોર થોટ્સ બટ બાય ધી એક્સટર્નલ એન્વાયરમેન્ટ દરેક સવારે નવી તક છે ફરીથી શરૂઆત કરવાનો અવસર છે એવરી મોર્નિંગ ઇઝ અ ન્યૂ ઓપોર્ચ્યુનિટી અ ચાન્સ ટુ સ્ટાર્ટ અગેન એ જીવનનું સાહસ છે એથી દર્શો નહીં એ તમારી તાકાત છે સ્ટ્રગલ ઇઝ ધી એડવેન્ચર ઓફ લાઈફ સો ડોન્ટ બી અફ્રેડ ઇટ ઇઝ યોર સ્ટ્રેન્થ જેમ દૂરમાં પણ સુગંધિત ફૂલ ઉગી શકે છે તેમ કઠિન પરિસ્થિતિમાં પણ સફળતા મળવી શક્ય છે જસ્ટ એસ ફ્રેગ્રન્ટ ફ્લાવર્સ કેન ગ્રો ઇવન ઇન ડસ્ટ સક્સેસ ઇઝ પોસિબલ ઇવન ઇન ડિફિકલ્ટ સિચ્યુએશન્સ તમારું વર્તન તમારું સંસ્કાર બતાવે છે એનો કોઈ સંબંધ તમારા શિક્ષણથી નથી યોર બિહેવિયર શોઝ યોર વેલ્યુઝ ઇટ હેઝ નથિંગ ટુ ડુ વિથ યોર એજ્યુકેશન બળવાન થવું હોય તો પહેલા આંતરિક દુર્બળતાને દૂર કરો ઇફ યુ વોન્ટ ટુ બી સ્ટ્રોંગ ફર્સ્ટ રિમુવ યોર ઇનર વીકનેસ સફળતાથી વધારે મહત્વપૂર્ણ છે શાંતિ અને શાંતિ મળે છે સત્યથી પીસ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ દેન સક્સેસ એન્ડ પીસ કમ્સ ફ્રોમ ટ્રુથ સાચો માણસ એ છે જેનું મન જમીન જેટલું મૃદુ હોય અને દ્રઢતા પર્વત જેવી હોય અ ટ્રુ મેન ઇઝ વન હુઝ માઇન્ડ ઇઝ અ સોફ્ટ એઝ ધ ગ્રાઉન્ડ એન્ડ હુઝ સ્ટ્રેન્થ ઇઝ અ સ્ટ્રોંગ એઝ અ માઉન્ટેન